લે ભાઈ, તારું આધાર કાર્ડ અને ટોકન જઈને ઘઉં ચોખા લઈ લેજા. નેક્સ્ટ. શું નામ ભાઈ તારું?
વિજય.
અંગૂઠો મેલ એટલે. સોરી હોય યાર. તો તાર હારે આવ્યું કોણ બીજું?
માર ભાઈ આવ્યો હોય.
જો હે.
આ રમ પહાડ.
તાર તો બે નહીં.
સાહેબ, અંગૂઠો તો લઈ લ્યો.
તો અહીં લઉં જાય તો કહી દે, હાલ દે, જા જમ કહી દઉં, જા ઉપડો બે બે.
આવું શું કરે હેર્યો? એટલે આવું શું કરે છે? એ પયા, આવું ના કરાય યાર. જવા દે ને, બધા જફામ ચા પડી છે.
લઈ જા ફોન, જા.
લેતા ફોન. એ લે ને,
અરે લઈ જા, લઈ જા, જા. જા જા, લઈ જા. નહીં નહીં જોતો મારે, જા.
એ મારી ભૂલ થઈ ગઈ યાર.
જા જા, લઈ જા, જા, વાપર જતા નહીં જોતો મારો.
અરે હું તારી મસ્તી કરતો હતો, કહું આનું રિએક્શન કેવું આવે છે.
જા, લઈ જા.
અલે આ બધી તફામ ના પડાય. ના પજે લાગુ.
ના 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 ના, ઉપર.
ના, અલે આ ના ને આવું કરે તો હશે યાર. આ તો ચેટલે પોકે ખબર તને? તું તો યાર મસ્તી કરતો હતો યાર. આવું ના કરતો યાર, બીજી વાર કોણ.
હારું જા. ફોન તો આવી જાય, બને બને વળી લ્યો.
હાશ, નેટ બચાવું. હમણાં ચેટલે પકડ્યો તાર્યો. કોઈના ફોન ના લો હોય જ પછી.
હે ભૈયા.
બોલો.
એક બે પ્રશ્ન કરી શકું તમને?
આવો, પૂછો.
કેટલું ભણેલા તમે?
હું તો ગ્રેજ્યુએટ હું. કાલની પમદાર તો મને ડિગ્રી મળવાની.
શું વાત છે યાર!
હોવે.
તો ચાલુ કરું પ્રશ્ન.
બોલો બોલો.
આપણા ભારતનું ગરીબ ને ગરીબ રાજ્ય કયું ભાઈ?
હા.
આપણા ભારતનું ગરીબ ને ગરીબ રાજ્ય કયું?
પાકિસ્તાન.
આપણા ભારતનું ગરીબ ને ગરીબ રાજ્ય કયું એમ કહું.
પાકિસ્તાન જ છે ને યાર. પાકિસ્તાન કશું કોઈ હા કોનું બધું આપણે મોકલાઈએ હોયથી, ખાવાનું બધું આપણે મોકલાઈએ, ખબર તમને?
એવું એમ?
હોય.
શું નામ ભયા તારું?
મારું નામ વિશાલ.
વિશાલ એમ?
હોય.
ખૂબ તરક્કી કરો અને બહુ આગળ વધો હોય યાર, જબર કહેવાય તું યાર હો. કયો નંબર આવ્યો તારે?
પેલો નેહરમાં.
પહેલો નંબર આવ્યો એમ?
હોય.
છેલ્લે?
ના, પહેલે હી.
છેલ્લે ના આવ્યો છે તું ભૂલી ગયો હશે યાર.
ના ના, સાહેબ મને રોજ કહેતા કે તારો નંબર પહેલો હે.
પેલો એમ?
હોય.
ચિયો હતો સાહેબ એવો?
સાહેબ તો હારા હતા.
તારા જેવો નહીં?
ના ના, હારા હતા.
પાકિસ્તાન દેશ છે.
રાજ્ય નહીં લે આપણને કોકરા કરાવવાને તો.